રવાપર સાર્વજનિક શ્રી ગણેશ મિત્ર મંડળ દ્વારા ભવ્ય ત્રિદિવસીય ગણેશ મહોત્સવ યોજાયો. મહાઆરતી, ભક્તિગીત, રાસ ગરબા, સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાયા. રવાપર વિસ્તારનો સૌથી મોટો શ્રી ગણેશ મહોત્સવ જે છેલ્લા બે દાયકા કરતાં વધુ સમયથી યોજાઈ રહ્યો છે, જે ચાલુ વર્ષે તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ ઓગસ્ટના રોજ યોજાયો હતો. પ્રથમ દિવસે રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે યુવા સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલને હસ્તે પૂજા અર્ચના બાદ દાતા શ્રી જગુભાઈ દેવા રબારીના નિવાસસ્થાનેથી વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી, જે બસ સ્ટેશન થઈ મેઇન બજારથી શિવ મંદિર ખાતે પહોંચી, જ્યાં બાપ્પાની મૂર્તિનું શાસ્ત્રોક્ત વિધિ સ્થાપન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે ભગવાન સત્યનારાયણની કથા પ્રિશાબેન કપિલભાઈ પરમાર મુન્દ્રાના યજમાન પદે યોજાઈ હતી. સાંજે મહાઆરતી પ્રવીણદાન ગઢવી સંગાથે તેમજ રાત્રે અશોક સિંધલ, મનીષા ગોર, આશા ભાટિયા, યશવી દેઢિયા દ્વારા ભક્તિ ગીત કાર્યક્રમો યોજાયા. દ્વિતીય દિવસે ભગવાનજીભાઈ જોશી પાર્ટી સંગાથે ખેલૈયાઓ રાસ ગરબામાં ઝૂમ્યા, તો સાંજે ખ્યાતનામ કલાકારો રામજીભાઈ તેમજ અફસાનાબેન દ્વારા ભવ્ય મહાઆરતી યોજાઈ, જેના યજમાન તરીકે ડોક્ટર ચિરાગ પટેલ પરિવાર રહ્યા હતા. રાત્રે ભવ્ય સંતવાણી કમલેશભાઈ ગઢવી ભાડિયા તેમજ પ્રવીણદાન ગઢવી રવાપરે રજૂ કરી. તૃતીય દિવસે બપોરે બાદ સમસ્ત ગ્રામજનોએ પાંખી પાડી. સાંજે ચાર કલાકે યોજાયેલા કાર્યક્રમમાં દાતાઓ તેમજ કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વાજતે ગાજતે ડીજેના તાલે ભવ્ય વિસર્જન યાત્રા શિવ મંદિર ચોકથી મેઇન બજાર થઈ બસ સ્ટેશનથી તળાવ ખાતે પહોંચી, જ્યાં શાસ્ત્રી કિરણ જોશી, પ્રકાશ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ બાદ અગલે બરસ જલ્દી આનાના ગગનભેદી નારા સાથે બપ્પાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશ મિત્ર મંડળ પ્રમુખ કેતન સોની, ઉપપ્રમુખ સૌરવ રૂપારેલ, જીત રૂપારેલ, કિશન સચદે, ધ્રુવ મોટ, પ્રેમ હંસોરા, કૌશલ રંગાણી, કાનાભાઈ રબારી, નિર્મલસિંહ ગોહિલ, મનેશ જોશી, મેહુલ ગોસ્વામી સહિત કાર્યકરોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. શ્રી રવાપર સાર્વજનિક ગણેશ મહોત્સવના પ્રણેતા શ્રી અશ્વિનભાઈ રૂપારેલ દ્વારા જણાવાયું હતું. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.